હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આપણે આવી ગયા છે વાડીએ અને જો આવ્યા ને તો સાપે અહીંયા કૂતરી બેઠી હતી, તો કીધું પહેલાં આપણે કૂતરીને રોટલી નાખી દેવી, પછી અંદર જઈને ગાયોને આપશું. હાલે હા, કાલ મોડું થઈ ગયું હતું ને તો આજ વહેલી આવી ગઈ.
હમ.
આજ પેલા શક્તિને દઈ દઉં, આજ પેલા શક્તિને દઈ દઉં એમ.
હમ. હમ.
હાલે જો જો સાંદરીને બે બાજુ ખાવું જોઈએ. હા બોલી બેઠા લાગે. હવે આપણે સકલીને સણ નાખી દઈએ, પછી ગાય દોઈ લેવી.
બાજરો લેવો છે ચોખા?
આજ તો ચોખા નાખવાના છે, ચોખા ખોટી ગેસ લાવવા પડશે.
એવું છે. રોટલી ખાઈ લીધી તો વાટે છે જો.
હવે તો હમણાં વહી જાય. લે લે,
રસ્તામાં વેરતી આવી છે.
રસ્તામાં જ નથી વેરાય, અહીંયા જ વેરાઈ ગયા. ફાટલી થઈ
ખીલખોડી એ ફાડી હોય.
ઘઉં પડ્યા છે હજી તો અહીંયા.
હમ.
ઘઉં કરતા બાજરો ને ચોખા વધારે ખાય.
હમ.
દસ વાગશે ને ક્યાં એકેય ચોખા નહીં, બધા ચોખા ખવાઈ ગયા છે.
એ આ વગર પૂછે ક્યાં ભાગ્યા?
ઘેરે
ગાડી એકલા લઈને વયા જાહો?
ગાડીને કેમ જરૂર?
હે?
આ કેન છે ને બહાર ગાડી પડી છે ને ત્યાં ટીંગાડતી જાઉં છું અને હું પછી નેરામ થઈને હાલવા માંડું છું.
હમ. એમ
હા,
તે સારું, હાલો જાવ જ તમે હો. તો હું રસકોને એવું વાડ લઉં.
નીણ કરજો આખો દિવસ નહીં હો, બપોર પછી મારે ટાઈમ નથી.
એમ
હા, વાસી દૂધ કેટલું ભેગું કર્યું તમે મારા હાટુ.
તો હું નહીં કરીશ તો બરોબર.
હા તો વાંધો
અત્યારની બપોર પછીની હાંજની ત્રણે વાડ લઈશ, પણ તું હાલીને વહી જાય હો.
હા તો હું વહી જાઉં તમ તારે હો.
સારું સારું, મારે એટલું તો ટેકો પડ્યો.
આપણે પરમ દિવસે ઘઉં ભર્યા હતા ત્યાં કોથળીમાં, તો આવી ગયા છે ઘેરે હવે રેકડામાં ભરીને. હે, અહીંયા મૂકવાના છે.
રાખવા છે તો અહીંયા વાળ લેવાનો.
હા,
હાલ
તો વાળીને કમ્પ્લીટ કરી દીધું છે. તો હવે આપણે કોથળિયું નીચે ઉતારી લેવી. કેમ થયું તું સડાવવામાં?
નરસિંહભાઈ હતો.
નરસિંહભાઈ હતા?
હમ ચડાવી દીધું પાણી.
છે. પાણી પીવું છે?
હમ
હવે રેકડો ખાલી થઈ ગયો છે અને પાણી કેરબો પણ ભરી વાળ્યો છે. આ રેકડો આવ્યો છે ઘેરે, તો કીધું ભરીને મૂકી દેવી, તો ગાડીએ લઈ જાઓ. નહીં
હમ હાલ તાર આવવાનું.
નહીં હો, નહીં
હમ નથી આવું? હે, આવવાનું?
નહીં થાવું, નહીં થાવું.
હે, તો કાંઈ
ના ના, બળિયો લીધો તો ને.
તો રેકડા મૂકવા.
ઠેક, મેં કીધું મારવા નહોત લીધો ને પાછો નો મરાય.
હા, ના એમ મરા
ઠેક, મેં કીધું હાથમાં લીધો તો કઈ નક્કી ન કહેવાય ભાઈ. ના પાડી હતી એટલે પાછું તમે એમ કીધું નહીં થાવું, એટલે મેં કીધું આને કઈ નક્કી ન હોય ને,
રેકડા મૂકવા હાટુ
એવું છે
મેં કીધું હાલો આ કેરબો કેમ મૂકી દીધો? એમ પડી ગયો, મૂકી દીધો ને ઈ.
એમ. આ ઓલી ગો નહીં આવી હોય ને અહીંયા, મને એવી બીક લાગતી હતી. આમ જો ખિસકોલ્યું અને ચકલ્યું એક ધાર્યું બોલ્યા જ કરે છે. મેં કીધું આ વંડી ઉપર ઘો સડી છે. સારું તે હાલો, ઘેરે ભૂલી ગયા છે, તો હવે આપણે પાછું ત્યાં દેવા જવું પડશે. તો શું આપણે હવે દાળ ભાતનું કુકર થઈ ગયું છે અને કાંદા પણ તૈયાર કરી વાળા છે. કાંદાનું શાક બનાવવાનું છે. તો જો આપણે વાડી આવી ગયા છે એ, અને જો બધાને હવે પાવાના છે. તો શક્તિને તો જો પાવા હોત લઈ ગયા છે. હવે પાયા નહોતા,
બે ટાઈમ પાવા પડે ને.
આજ વહેલા પાયા એટલે કહું છું.
સવારે ત્યાં સવારે જ પાયા હતા પેલા.
વાસીદું નથી થયું એટલે વાસીદું પણ જો એમ ભેગું થઈ ગયું છે. તો હવે ગાયું પાઈ લેવી, પછી પહેલાં વાસીદું કરવાનું છે, પછી નીચે ટાસ નાખવાનો છે ને પછી નીણ વાઢવાની છે. દાંતાડું કઈ બાજુ ઉપાડ્યું?
ખડ વાટવા જવું છે હવે. બળદને નીણનું નહીં કરવું પડે
તો એકાદું દાડમ લેતા આવો ને
એટલે અહીંયા આવીને તમારે ખાવાનું જ કરવાનું છે.
ખાવાનું. તેલા વાસીદું કોણે કર્યું ત્રણ દિવસનું? કાલ વાસીદું નહોતું નીકળ્યું, ખબર છે ને?
હજી નીણ વાઢવાની છે આપણે રાતની.
વાઢવી જ છે, પણ આ તો પાંચ મિનિટ પોરો થઈ જાય ને દાડમ હોય તો ખવાઈ જાય એમ.
એવું કરવું તો હોય એટલે લેતો આવું.
હમ
લે હું કા તું આવીને લઈ જા ને, લેતો આવું દાડમ, બરોબર હોય જ તે જ્યાં મેં જોયા છે, પણ મારો ત્યાં રાઉન્ડ નથી ને એટલે બસી ગયા છે.
જાઓ તમે હોય તો લેતા આવજો. હા,
બાકી જેમ શીકુડીમાં કેમ તમે ધોડે વયા જાવ છો.
શીકુડીમાં શું છે, બધું ખુલ્લું પડે ને આ ખડમાંથી જો દાડમ આવ્યું લાગે છે હવે આપણું.
હા, જો તાર દાડમ આવ્યું છે. હું કાપી દઉં.
લાઈટ આવી છે, પાણી વાળવા જવાનું છે,
પાણી ને પાણી વાળવાનું છે, એ ખડ નીણ વાઢવા
એટલે નીણ તો અમારે માથે જ છે હવે.
તો એ બળદને કોણ વાટશે?
એ તો તમારે વાટવાની.
ધોળું
લાલ નથી થયું
લાલ નથી થયું.
એમ ન કપાય,
એ તો હવે મને ખબર છે,
એમ ન કપાય.
એ તો મને ખબર છે કેમ કપાય.
હા
હું આગળ તને કાપી દઉં, સમજી તું?
હમ રેડી રેડી.
આમ કપાય ને?
હા લાવો, હા લાવો હવે.
હે કે શીખવું પડશે મારે?
ના ના, હવે શીખવું નથી, હવે મને દઈ દો એટલે હું ખાઈ લઉં.
હમ તને
જો હવે આપણે દાડમ આવી ગયું છે. જો આ મસ્ત દાડમ થાય છે નહીં, મસ્ત છે ને?
હમ હમ
દાણા કેટલા સરસ છે. લાલ નથી થયું પણ પાકી જ ગયું છે આમ.
પાકી ગયું. આપણે જો અહીંયા મોટર પણ ચાલુ કરી દીધી છે. અહીંયા ઝીંઝવો પાવાનું ચાલુ છે અને આની પર કાજલ જાહેર વાઢે છે ગાયું હાટું, રાતની નીણ હાટું. તો અહીંયા પણ આપણે જઈ જાહેર ઉઠાવવાનું કામકાજ ચાલુ. કેમ અહીંયા વૈશગાળાથી કર્યું?
અહીંથી આમ વાઢું,
આણીકોરથી નહીં ને આની છેડેથી નહીં ને અહીંયા વૈશેથી
અહીંથી આમ એટલી વાઢું થઈ રહે ને.
એવું કર્યું.
હમ
ન ધોરીએ વાઢી હોત તો.
ધોરીએ છીએ તો પછી અહીંથી વાઢું ને
હમ
ખબર પડે ને એટલે થઈ રહે. ઓલી પછી પાછળ નકરી જોવામાં જ રહું, કેટલીક વઢાણ.
<laughs>
ઓલે ખબર છે કે આટલું વાઢવાનું છે એટલે
જો આપણે આ ફૂટિયા હતા એ સારા થઈ ગયા કા? તો એ નીંગલ્યા નથી હો,
પેલા એમ થતું હતું હવે છે નહીં, પણ
ઘણી વધી ગઈ કે નહીં?
બહુ વધી ગઈ અત્યારે તો આમાં વાઢવામાં આમ તો ગરમી કેટલી થાય છે.
હમ એવું છે. તો પાણી ચાલુ જ છે, જો કુંડીમાં તાજું પાણી આવે છે.
હવે તાજી થઈ ગઈ છે એટલે નાવું જ છે મારે. પેલા ઝાર વાઢ લઉં ને પછી નાઈ લઉં, એટલે પછી ગાય જોઈને સીધું ઘેર જવાનું હોય.
હમ હમ હમ
હવે ત્યાં વેતો નથી ખાવ. એ ક્યાં જાવ છો?
હા, મારે નાકું ભરાઈ ગયું છે, પછી હું વેવી નાખીશ.
જો આપણે ધોરિયામાં પાણી જાય છે અહીંયા, અને અહીંયા કુંડી જો એકદમ તાજી થઈ ગઈ, કારણ કે ચોખ્ખી કરી નાખી બ્રાસ ઢવડી, એકદમ મજા આવી જાય નાવાની એવી કરી દીધી છે. ગાયું એ પણ ખાણ ખાઈ લીધું છે બધા. હાલ હાલ ખેરા પૂનમને આ સાઈડ લીધી, શક્તિને ઓલી કોઈ રાખી. આજ એટલો ફેરફાર કર્યો તો શક્તિને ધોઈ લેવી. તો હાલે ઊભી થા, હાલ ઊભી થા, તારો વારો આવી ગયો. હાલો ઊભા થાવ. હાલો જશોદાને છોડું.